આપણે આજે બનાવશું ગોળ ઘીવાળી ઘઉંની સેવ. તો આપણા ઘઉં છે, ઘઉંની સેવ બનાવી હતી, તેને આપણે ગોળ ઘીવાળી બનાવશું. તો તેમાં આપણે જોશે આ સેવ છે, આ ગોળ છે અને આપણે આ ઘી છે. આટલી વસ્તુમાંથી આપણે બનાવશું ગોળ ઘીવાળી સેવ. સેવને બાફવા માટે આપણે બે ગ્લાસ પાણી ગરમ મૂકી દીધું છે. તો આપણે તે પાણીને થોડું ઉકળવા દેશું. આપણું પાણી છે તે ઉકળવા આવ્યું છે. તો આપણે તેમાં આ સેવના ટુકડા બધા જ નાખી દેશું. આ રીતે આ રીતે આપણે બધા જ નાખી દેવાના છે અને આપણે ફરીથી ઢાંકી દઈશું તેને. આપણે આને ઢાંકી અને આપણે ત્રણથી ચાર મિનિટ રહેવા દઈશું. આપણી સેવ છે તે સરસની બફાઈ ગઈ છે. આપણે ત્રણથી ચાર મિનિટ સરસ ઉકળવા દઈએ તો આ રીતે સરસની થઈ જાય છે. તો હવે આપણે તેને એક ચાળણીમાં લઈ લેશું. આપણે ચાળણીમાં લઈ લીધી હતી, પાણી બધું નીકળી ગયું. હવે આપણે એ જ વાસણમાં પાછી સેવ નાખી દઈશું અને આપણે તેમાં જોઈએ એ પ્રમાણે ગોળ લેવાનો. આપણે જેવું મીઠું ખાવું હોય એ પ્રમાણે ગોળ લેવાનો અને આપણે ઘી લેશું અને આપણે આ મિક્સ કરી લેશું સરસનું. આપણે આને ગરમ ગરમ જ લેવાનું છે તો સારું લાગે. ગરમમાં થોડોક ગોળ પણ ઓગળી જશે એટલે સરસ લાગશે. અને આ રીતે જ આપણે આને લેવાનું છે તો બહુ જ સારું લાગે. તૈયાર છે આપણી ઘઉંની સેવ બાફેલી ગોળ ઘીવાળી. આપણે તેને એક પ્લેટમાં લેશું. તૈયાર છે આપણી ઘઉંની સેવ ગોળ ઘીવાળી. આપણે ઉપરથી થોડું ઘી લેશું. અને તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.